ભાઈ અત્યારે અમે આવ્યા છે માધુપુરના દરિયે. અને તમે બધા સમજી જજો ને ભાઈ, મારી સીધી બાઈ છે બરાબર, આ તો ખોટું ન કે હજી મજાક કરતો હોય એટલે બાકી પછી જોશને દુઃખ લાગી જાય.
આ બ્લોગ બનાવે.
ઘરે પહોંચી ગયા છે ને તમે જો અમારા માટે સ્પેશિયલ સરપ્રાઈઝ આવી છે. ઘરે પહોંચ્યા ને ત્યાં માતાજીને આરતી છે, દર્શન કરી લીધા ને અહીંયા ઉપર છે ને મંદિર પેલા હતું બરાબર, વાંથી સીડી હતી, હવે અત્યારે જ નથી જવા દેતા. કા સતીશભાઈ?
મને ખરેખર જૂની વસ્તુ બહુ ગમે યાર, એમાં જ મજા આવે.
ભાઈ શરબત આવી ગયું છે મસ્ત મજાનું. જો અહીંયા મેડમ સર લે બોલ, મેં તો હજી વાતું કરી છે તે પી ગઈ. કેમ કોઈ દી બોટાદ નહીં ખાતા હોય? આ જોઈ લે જોઈ લે. તો હેલો ફેમિલી, કેમ છો? મજામાં? Jay Dwarkadhish. ભાઈ આજે થઈ ગયો છે બીજો દિવસ અમારો દ્વારકાની અંદર ને અત્યારે અમે આવ્યા છે ભાઈ રૂક્ષ્મણી માતાજીના દર્શન કરવા માટે. કેમ કે તમે દ્વારકા આવો અને કાનુડાના દર્શન કરો ને જો રાધાજીના દર્શન ના કરો ને ભાઈ તો રાધાજીને દુઃખ લાગી જાય, એટલે અહીંયા આવું ફરજિયાત છે બરાબર. એટલે અહીંયા જો અમે અત્યારે દર્શન કરવા આવ્યા રાધાજીના મંદિરે અને મસ્ત મજાના દર્શન થઈ ગયા છે ને.
બહુ મસ્ત એના અટાણામાં ટ્રાફિક છે ને.
હવે તમારા હવે તમારે શોપિંગ કંઈ કરવાની છે કે નહીં તો કહી દો.
હાલો આમાં આગળ જઈએ પછી બધી ખબર પડે.
કાલે હાઈ જશે ને જોશને થોડું ઘણું ખરીદ્યું, થોડું ઘણું બાકી રહી ગયું. મને કે ભાવેશ કાલે સવારે ઉઠીને જવાનું તો છે જ બરાબર, તો હજી એ બાજુ જાઉં શોપિંગ કરવા માટે. અને અમારા સતીશભાઈ ઉઠીને બેઠા ભાઈ અહીંયા.
તો બગા હા ખાઉં ભાઈ, બેઠો બેઠો યાર, આમાં બીજું તો કામ કરે અંદર ને માકડ કરડી ગઈ.
કાલ રાતે નીંદર નથી થઈ તમને? આ વિડીયો જ એડિટિંગ કરો, રીલ જ એડિટિંગ કરી કા, આપણું કામ જ એ છે તો ભાઈ.
વિડીયો રાખે કર્યા. આપણું કામ જ છે સવારે ઉઠીને જ કરવાનું છે. આપણે થંબનેલ બનાવવા, એડિટ કરવા, અપલોડ કરવા.
હા ચાલો ભાઈ રાજાજીના દર્શન થઈ ગયા છે ને હવે સીધે સીધા અમે જાય છે ભાઈ દ્વારકા નગરીમાં પાછા. કેમ કે થોડું ઘણું લેવું તો નકશા તો રમકડા ને બધું લેવું લઈ લે કા.
હા, થોડું ઘણું લેવું તો લઈ લઈએ હવે.
તો કરો તો ના મેડમ ને જો તો એ કે મારા આલુ પરોઠા સિવાય તો હાલ છે નહીં.
ના.
ઘરવાળી તમારે ભાઈ આવું કરે?
ના, હું સીધી ભાઈ છે મારા.
આવું ન કરે ને? એટલે તમે બધા સમજી જજો ને ભાઈ, મારે સીધી બાઈ છે બરાબર, આ તો ખોટું ન કે હજી મજાક કરતો હોય એટલે બાકી પછી જોશને દુઃખ લાગી જાય કાજો.
આ બ્લોગ બનાવે પછી ચા કરે કરવું હું
હાલો ભાઈ તો આલુ પરોઠા આવી ગયા છે ને મસ્ત દહીં આવી ગયું છે અને ચા બહુ અહીંની વખણા છે કા જોશ.
બહુ મસ્ત ચા.
આની પેલા દ્વારકા આવ્યા અહીંયા જ ચા પીધી હતી કા. હાલો તો ફટાફટ કરી લે નાસ્તો. ભાઈ આ મોટો બધી પંખો જોઈને મને એવો વિચાર આવે કે એક આદો મારે મારે ઘેર નખવી લેવાનો વિચાર છે, કઈ ઉપાધિ જ નહીં. પણ ભાઈ એક પંખો ઊભો કેટલામાં થાય ખબર તમને?
આ લાખ હતા.
સાઠ સિત્તેર લાખ જેમ સતીશભાઈ કે એમ જોઈએ, કેમ કે મને એમ છે કે એ ભાઈ એસી નેવું લાખ તો ગરી જાય એમાં ભાઈ વીજળીનું ઉત્પાદન.
હમ
ભાઈ અહીંયા ગજનું જોઈ લો તમે, જો જ્યાં જો ત્યાં જોતો જ્યાં નજર પૂગે ત્યાં સુધી પંખા જ છે ભાઈ. હું કેવું જોશ ને હે જોશ ને લઈ જાઉં?
હું બનાવી દઉં, ઓર્ડર દીધો.
આમાં વાહર ના આવે.
બોલો આ કાયમે જે લોકો એસીમાં હોતા હોય ને એને પંખામાં બહાર ન આવે.
આવો પંખો બનાવ મને કીધો ને, ઓર્ડર આપજો, મને બનાવી દે પાંચ લાખમાં.
હા અમારા સતીશભાઈ ગમે એ બને નાખે ભાઈ. કેટલું મસ્ત મજાનું ટ્રેક્ટર બનાવ્યું ખબર ને તમને બધીને, એસકે ભડાકાની અંદર કા, એસકે ભડાકાની અંદર જોઈ આવજો ભાઈ કેવું મસ્તનું ઘરે ઇલેક્ટ્રિક ટ્રેક્ટર મૂક્યું.
હા,
અને આ મેં જોશના કેમ કે જે લોકો એસીમાં હોતા હોય ને, મેડમ એસીમાં હોય ને એટલે એને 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 છે ને આ પંખા પંખા.
એને ભારી લાગે જરા
કાલે અમે રૂમ બુક કરાવી ગયા ને તો એકચ્યુઅલમાં કે મારો તો એસી વાળો રૂમ જોશે, એસી વગર તો હાલે નહીં.
એસી વગર એક હાલે જ નહીં.
બોલો એસીમાં બુક કરવો પડ્યો તો કા.
તો કરવો જ પડે.
નાસ્તો બાસ્તો થઈ ગયો ને વ્યવસ્થિત હરખો?
બહુ મજા આવી ગઈ નાસ્તો કરવાની.
નાસ્તો નથી કર્યો, જમ્યું.
જય મૂળ. હા, બાકી હા પાંચસો છસો સાતસો સાતસો રૂપિયા ખર્ચા કર્યા નહીં કે નાસ્તો કર્યો. નાસ્તો કે કઈ દોઢસો બસો રૂપિયાનો કરે ને નાસ્તો કરે, બરાબર.
હા, થોડો ઘણો નાસ્તો હોય.
દર્શન કરીને જો ભાઈ થોડું ઘણું ખરીદી કરવાની હતી તો અહીંયા મસ્ત મજાની દુકાન ને શોપ છે.
હા
તો દોસ્તના નક્ષભાઈ હાટું કાંઈ લીધું કે લેવાનું છે?
હા, જો મેં જેસીબી લીધું, દડો લીધો.
હા, સતીશભાઈ જોઈને ભાઈની છોકરી હાટું કાઢવા માંડ્યા કા.
અહીં છોકરાને પોસાય ઉપાધિ નહીં કરતી, બટકા ભરલી તો.
બાકી અમારે નક્ષભાઈ માટે છે ને ભાઈ, જો એક આવો જીસી જીસી કરતો તો જીસી લઈ લીધો ને એક આવો પોચો દડો લઈ લીધો. એટલે અમારે નક્ષભાઈ ઘરે જાય તો વાંધો ના ને ખુશ થઈ જાય, એમ થાય કે કાંઈક મમ્મી પપ્પા લેતા આવ્યા.
હમ.
આ આ એ લઈ લે રમકડા. હાલો ભાઈ, હાઉઝ ને દીપડા ને સિંહ ને બધે આવી ગયું કા રેડી ને. એવું આના પૈસા વસૂલ છે.
હા, કેવાય કાયદેસર.
હા, રમકડું ભાઈ.
મને
માતાજીને આરતી થી દર્શન કરી લીધા ને અહીંયા ઉપર છે ને મંદિર પેલા હતું બરાબર, વાંથી સીડી હતી, હવે અત્યારે જ નથી જવા દેતા કા સતીશભાઈ?
મને ખરેખર જૂની વસ્તુ બહુ ગમે યાર, એમાં જ મજા આવે, નવામાં મજા આવે.
ઉપર જવાનું નતું તે મજા આવતી કા.
હા, મજા આવે.
અને હું આપણે જોશના કેટલી વાર એક બે વાર જઈએ છે કા.
હા, એકાદ બે વાર ગયા.
તો જો ભાઈ પ્રસાદ એ લઈ લીધો ને રમકડા બધી લઈ લીધું ને માતાજીને દર્શન કરી લીધા ને હવે જાય સીધે સીધા ઘરે, કેમ કે નક્ષભાઈને જરીક મજા જેવું નથી ને એટલે અમારે બે દ્વારકા જવાનો પ્રોગ્રામ હતો ને થોડો કેન્સલ થઈ ગયો. બાકી બે દ્વારકા બધીમાં જવાનો હતો પણ થોડું પ્રોબ્લેમ લાગે ત્યારે અમે નથી ગયા. જૂનું મંદિર ને સીડી ને બધી છે ને જો અહીંયા જૂનું છે, અહીંયાથી ઉપર જવાતું બરાબર, પણ હાડું એ બંધ કરી દીધું કંઈક વિવાદ ને પ્રોબ્લેમ લઈ દે. બાકી મેં હમણાં કીધું હતું ને કે મંદિર ઉપર અહીંયા પવન એવો આવતો, બેસવાની મજા આવતી ને જવાની મજા આવતી. હું કઈ ઠંડુ પીણું પીવાની ઈચ્છા છે?
હા.
ના તો કઈ પાડશું જ નહીં, અમે પીવાનું જ છે.
હું ભાઈ સોડા શરબત. હાલો ભાઈ, તમે છે ને કંઈક ઠંડુ આ લોકોને સોડા ને શરબત ને એવું કંઈક પાઈ દઈએ. ભાઈ શરબત આવી ગયું છે મસ્ત મજાનું. જો અહીંયા મેડમ સર લે બોલ, મેં તો હજી વાતું કરી છે તે પી ગઈ. હે આ તો કેટલા સિક્સ જી સેવન જી?
ખાટો સોંબો છે તોય પી ગયા, સારું હતો તો અડીએ પી ગયા.
હા બોલ, હું પીઝા વગેરે ઠરી જા. ની વાત કરતા હતા ને તો તમે જો આ કઈ નાનું હુનું ન હોય સતીશભાઈ, સાઈડ લઉં તો ભાઈ આપણે ખબર પડે.
જબર હો ભાઈ, જબર.
હે કેમ આ તમે જો ભાઈ, આજે આ ઉડું અહીંયાથી આ લાંબુ લાંબુ ને આ ભાઈ ઓ ભાઈ આની સાઈઝ એ આ એક પાખું મને એમ છે કે એક લાંબી ક્રેનમાં કેટલા ફૂટનું પાખું આવડું મોટામાં મોટું હોય છે. અને હેઠે અમારી ફોર વ્હીલ તો ભાઈ નાનું છોકરું લાગે છે આવડું ભાઈ. આ પવન ચકીને હમણાં લાઈવ વાત કરી ને તો લાઈવ પાખું લઈને જાય ભાઈ. આ ભાઈ આ કદાચ આપણા ગીર સોમનાથમાં બે એકાદી હોય ને તો મારા સતીશભાઈના ગામમાં તો આ પાવર પૂરો થઈ જાય કે.
પાવર પૂરો થઈ જાય. હા,
પણ ભાઈ છે ને સતીશભાઈ કેમ કે આપણે એ બાજુ છે ને ભાઈ પવન ચકી સક્સેસ નથી
પવન છે ને ફર્યા ફરશે. પવન વારંવાર ટૂંકમાં અમારા એરિયા છે ને બહુ પવન ફરે, દર દર કલાકમાં છે ને પવન ફરી જાય, એટલે આ છે ને એ સક્સેસ નથી.
આમ. હા, હવે એની એની દિશા ફરતી રહી તો આ આ ફરી ન એટલે આ કામ ન કરે કે એ માટે છે ને અહીંયા દ્વારકા બાજુ આટલી બધી છે ને આપણી બાજુ નથી, એનું કારણ ને રીઝન આ છે.
આ નો ફરી શકે.
અને અત્યારે અમે છે ને ભાઈ હવે બસ માધુપુર દરિયા બાજુ પહોંચવા છે, થોડીક વાર છે ને માધુપુર દરિયાનું રોકાવું છે અને મજા લેવી છે. મેડમ એમ કહેતા હતા કે માધુપુર રોકાવું, કાં ગાડી બાડી આખવી કે અહીંયા ખાલી
ગાડી આખું ઈ બધું આખું
હાંડિયા, ઓલો હાંડિયો કાલે આપણે રીલ રીલ ઉતારી એના પર બેહાડવાની છે કા ભાઈ. અત્યારે અમે આવ્યા છે માધુપુરના દરિયે અને જો ભાઈ અત્યારે કેટલો સરસ મજાનો દરિયો અને પવન બહુ આવતો છે એટલે અવાજ તમને છે ને નહીં સંભળાય એટલો બધી. જોશના કેટલા નારિયેળના કીધા?
સો રૂપિયા.
સો રૂપિયા, સો રૂપિયા મોટા નારિયેળના.
સો રૂપિયા.
ખાલી ટ્રાય કરતો હતો કે આપણે ચાલીમાં દઈને સો રૂપિયા થઈ ગયા.
આપણે ઘે એટલો ફેર છે. જોશના કાંઈ મેં બે ત્રણ તો પી જાય ઘેર કા.
અમે નથી કમાતા ને એટલે તો અહીં એટલી કમાણી છે. અરે મેં હમણાં લઈને આવ્યો મેં રખડી નથી.
હા મેડમ અહીંયા લખે છે શ્રી રામ. તો હવે જોઈએ બરાબર અહીંયા પૂગે કે નહીં. લગભગ મને નથી લાગતું જોશના મોજા પૂગી જાય. પૂગી જાય? હવે આ મોજા આવે ભાઈ, જોઈએ પૂગી જાય કે નહીં. ઓહો, મારા કલેજા લઈને આવે છે. મારો કલેજો હું લઈને આવ્યા ભાઈ?
ચણા મસાલા વીસ માં લઈ આવો પણ ત્રીસ માં વેચે.
દસ રૂપિયાનો કમિશન એમ?
દસ રૂપિયા કમિશન.
કમિશન થોડી જવાય. અહીં તો કોણ તમને દે? ચાર બેઠે દઈ જાય તો દસ રૂપિયા તો બરાબર ને. એટલે હું દઉં ભાઈ? પેલા ખાઈ લો, હારા છે તો દે હું બરાબર ને.
ખાઈ લ્યો ભાઈ, તો દેજો ભાઈ, વાંધો ને, આશીર્વાદ દેજો ને ભાઈ.
જો ના ટેસ્ટ કર લે, હારા હોય દે. બાકી અહીંયા પવન બહુ આવે એટલે તમને અવાજ નહીં આવે બરાબર ભાઈ. માઇક ગાડીમાં ભૂલાઈ ગયા છે. કેમ કોઈ દી પોટા જ નહીં ખાધા હોય? આ જોઈ લે જોઈ લે કેવો લાગ્યો?
મસ્ત ખાટો તીખો.
ઘેર મકાઈમાં પોટા કોઈ દી ખાધા?
એ છે ને ભાવેશભાઈ, ઘેર તો ના ખાઈ જાય.
હે
અહીંયા માધુપુર
ઘેર ભાઈ મકાઈ વાવે ને તો હાસી વાત સતીશભાઈ ના જોઈ લે અહીંયા અંદર ચટણી બટણી તાટી નહીં મેં ખાઓ ખાઓ ભાઈ, તમને મજા આવે. આ બાકી આપણે કઈ ન જોઈએ, આપણે ખાલી નાસ્તો કરવાનો હોય તે નતો ખબર ભાઈ નાસ્તો કર્યો, ન્યા ભરપેટ નાસ્તો કરી લેવાનો બરાબર ને. બાકી હવે નોન સ્ટોપ ગાડી જવાની છે ખંભાળિયા. હવે સીધા સતીશભાઈ. ફાઇનલી ભાઈ અમારી છે ને આઈ ટ્વેન્ટી યુટ્યુબ છે ને મારી તો દીધું, મારાથી બોલાતું નથી.
યુટ્યુબ ઇન્ફ્લુએન્સર મારી જે લથડાઈ જાય ને
એ તો કહું કે મારી તો દીધું. અને જો ભાઈએ ભાઈ ઠેલો બેલો લઈ લીધો છે અને ઉગી જાય કા ફાઇનલી.
ફાઇનલી ખંભાળિયામાં પહોંચી ગયા.
હા હા તો અમે અટાણે સતીશભાઈને ઘરે પૂગી જાય. કાલે ભાઈ અહીંયાથી નીકળ્યા હતા. ઓહો વડલામાં સકલા કલબલ કરે ભાઈ હે પક્ષી.
એ મજા છે ને ગામડેની મજા છે. કેવું શાંત વાતાવરણ છે,
હા ના જો કોઈ અટાણે શાંત વાતાવરણ છે બધા ભાઈ.
એટલી ફરક તો નથી મારા સિવાય.
હા હા તો હવે છે ને ભાઈ સતીશભાઈને એવું ઘરે પહોંચી ગયા છે ને ઉતારી દીધા છે ને. હવે અમારે જવાનું છે ગળું. નક્ષભાઈ કાંઈ છે ને ખાધું નથી, તાવ ને એવું બધું આવી ગયું તો એને ફ્રૂટ ને એવું બધું લેવાનું છે, સફરજન ને એવું બધું લેતા જાય. હાલ ભાઈ હવે મળ્યા મારા ભાઈ પછી બરાબર ને.
હા ભાઈ આવી જા, કોન્ટેક્ટ છે તો મળશે.
હવે પાછું ક્યાંક આપણે પેલું પ્લાન છે કેદારનાથનું એ આપણે બે ભાઈનો.
હા એ તો જવાનું છે એમાં પાક. હા
હા બાકી આને નથી લઈ જવાની હવે.
ભાઈ લઈ જાવ.
હા એટલે અમને ફ્રૂટ લેવાના તમારા નક્ષભાઈ માટે તો ફ્રૂટ લઈ લીધા. રેડી બસ થઈ ગયો ને, એ લેવાનો તો લઈ લીધો ને.
હા, સફરજન ને કેળા લઈ લીધા.
હાલ હવે અમે જાય સીધે સીધા ઘરે. ઘરે પહોંચી ગયા છે ને તમે જો અમારા માટે સ્પેશિયલ સરપ્રાઈઝ આવી છે ઘરે પહોંચી ગયા ને ત્યાં. આજે અમે છે ને રસ્તામાંથી આ ખારેક ને કપરીઓ નતા લીધા એનું કારણ છે કે આવી રીતના આખી આખો લુમકો છે ને ભાઈ અમારા ફ્રેન્ડ એવા છે ને પપ્પાના ફ્રેન્ડ અને કચ્છથી સ્પેશિયલ અમારા માટે સ્પેશિયલ અમારા માટે છે ને ભાઈ ખારેક એવા છે.
સ્પેશિયલ
અને અમે દ્વારકા ગયા હતા ને એ પેલાની ખારેક અમારે ઘરે આવી ગઈ હતી, એટલે પપ્પાએ કીધું હતું કે તમે બહાર જાઓ ને તો ખારેક કે કાંઈ ના લાવતા. એને કચ્છમાંથી છે ને ભાઈ ખારેકનું ઉત્પાદન બહુ જબરું થાય છે, તમને બધાને ખબર છે, આવે ત્યાંથી આવે છે. અને જોશના જો ઊભી ઊભી બે ત્રણ તો ખાઈ ગઈ, કેવી મસ્ત મીઠી.
જોરદાર મીઠી છે.
ભાઈ આ ખાલી તમે ભભૂતિને જો ને આ ખારેક જો કેટલી મસ્ત છે. આ ડાયરેક્ટ અમારા માટે આખી લૂમ લેતા આવ્યા કા.
ડાયરેક્ટ બહુ મસ્ત ના આવા તો આપણે આની આવતા જ નથી કપૂરિયા.
આનું તો ખાવામાં જ ધ્યાન છે, બોલો. એ કે આવા તો આવે ને આવતા નથી, પણ જો કે આવે પણ એમાં શું હોય, વેપારી હોય તો ડાયરેક્ટ મોકલી દે. આપણે અમુક જગ્યાએ જાય ને કે લ્યો ચાખો, થોડા ચાખી એ મીઠી હોય ને પછી ઘરે લઈ હોય તો તુરી હોય, એવું ઘણી વાર નીકળ્યું કે. બસ તો જો ઘરે પહોંચી ગયા છે નક્ષભાઈ, એના દાદા સાથે ગામમાં ગયા છે અને બહુ મજા આવી ગઈ ભાઈ દ્વારકા ફરવા રખડવાની. આ બ્લોગ હવે આપણે અહીં કરશું એન્ડ કા.
ને જરાક તમારે બધાને ખારક ખાવે તો આવી જાઓ.
કેટલા કેટલા ફટાફટ કમેન્ટ કરો. અને હા ફેમિલી સબસ્ક્રાઈબ ના કરો સબસ્ક્રાઈબ કરી લેજો, નવી ચેનલ છે બધાને યાદ છે ને.
બધાય સબસ્ક્રાઇબ કરી નાખજો, હું બધાને ખારક મોકલાવી હો.
એક એક ખારેકની લૂમ મોકલાઈ દો મારા વાલા.
આખે આખી નહીં, એક એક ખારક મોકલાવી.
હા તો ફરી મળીશું એક નવા vlog વીડિયો સાથે, ત્યાં સુધી તમારા બધાનું ધ્યાન રાખો. Jay Dwarkadhish, જય મા મોગલ, બાય બાય.